Hello friends, welcome to Super Saheliya. હું છું પ્રીતિ પટેલ. તો ફ્રેન્ડ્સ, શિયાળો ચાલુ થઈ જાય એટલે જાત જાતની કૂણી કૂણી ભાજીઓ આવે અને દિલ્હીમાં તો જાત જાતના રીંગણ આવે છે. તો આ રીંગણ એકદમ સરસ પોચા છે, બિયા વગરના અને એકદમ ફ્રેશ છે બંને શાક. તો મેથીની ભાજીને મેં સરસ ચૂંટી લીધી છે અને ધોઈને સરસ મેં ઝીણી ઝીણી કટ કરી લીધી છે. એ જ રીતે રીંગણ પણ સરસ મેં ઝીણા કટ કરી લીધા છે. લીલા મરચાં સમાર્યા છે આઠથી દસ નંગ. તો ચાલો હવે આપણે વઘાર કરીએ. તો લસણ હું આમાં સ્કીપ કરું છું. મેથીની ભાજી અને રીંગણનું શાક હોય એમાં લસણ ના સારું લાગે એવું હું માનું છું. તો કઢાઈ મૂકીશું અને ચાર પાંચ ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં થોડી આગળ પડતી હિંગ એડ કરીશું અને હિંગ ફ્રાય થઈને થોડી સ્મેલ આવે એટલે આપણે એમાં જીરું એડ કરીશું. તો જીરાને પણ સરસ તતડવા દઈશું અને જીરું ફૂટી જાય એટલે આપણે એમાં એડ કરીશું લીલા મરચાં. તો રઈ આમાં નાખવાની નથી, રઈને મેં સ્કીપ કરી છે અને લીલા મરચાંને હવે આપણે સરસ ફ્રાય કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, લાલ મરચાંનો આમાં સહેજ પણ આપણે ઉપયોગ કરવાના નથી. જે પણ તીખા શાકમાં આવશે તે લીલા મરચાંથી જ આવશે. તો લીલા મરચાં આપણા સરસ ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે એમાં એડ કરીશું આગળ પડતી થોડી મેથી. હા ફ્રેન્ડ્સ, મેથીની ભાજીમાં જ આપણે મેથીના દાણા યુઝ કરવાના છે, જેથી એનો ફ્લેવર થોડોક સરસ કડવા જેવો આવશે. તો મેથી નાખ્યા પછી એને પણ થોડી આપણે શેકી લઈશું તેલમાં અને તમે જુઓ છો કે થોડી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આપણે એમાં એડ કરીશું હળદર. તો જે બી મસાલા કરવા હોય એ તેલમાં કરી લેવાના, કારણ કે ભાજીમાં પછી એડ કરશો તો હલાવશો તો પણ સરસ મિક્સ નહીં થાય. તો હળદર આપણે એડ કરી દીધી છે. લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાના, એટલે આપણે સીધા હવે ઝીણા સમારેલા કૂણા કૂણા રીંગણ એડ કરી દઈએ છીએ. તો રીંગણ એકદમ સરસ બીજ વગરના છે અને એકદમ ફ્રેશ છે અને પાછા ઝીણા કટ કર્યા છે, એટલે આપણી આ જે ભાજી છે એ બહુ સરસ બનવાની છે. તો સરસ રીંગણ એડ કરી દીધા છે. હવે એને આપણે હલાવી દઈશું અને બધો મસાલો મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો સરસ હલાઈ ગયા છે. હવે આપણે એમાં થોડું મીઠું એડ કરીશું, જેથી રીંગણ સરસ ફટાફટ ગલી જાય, કારણ કે મેથીની ભાજીને ચડતા બહુ વાર નહીં લાગે. તો મીઠું રીંગણમાં એડ કરવાથી સરસ એ ફટાફટ ચડી જશે. તો બસ હવે આપણે પાંચ સાત મિનિટ માટે રીંગણને ઢાંકી દઈએ અને અધકચરા ચડી જાય પછી આપણે એમાં ભાજી એડ કરીશું. તો સાતેક મિનિટ થઈ ગઈ છે, let's check it. તમે જોઈ શકો છો રીંગણ સરસ આપણા બધા ઓસવાઈ ગયા છે અને ચડી ગયા હોય એવું જ લાગે છે, એટલે લગભગ સાઠથી સિત્તેર ટકા ચડી ગયા છે. તો આ ટાઈમે આપણે હવે ઝીણી સમારેલી જે ભાજી હતી તેને આની ઉપર નાખી દઈશું અને થોડી વાર ઢાંકી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે રીંગણને મેથીનું શાક બનાવશો તો બહુ ફાઇન બને છે. ડાયાબિટીક પેશન્ટ હોય એમણે તો અઠવાડિયામાં બે ત્રણ વાર ચોક્કસ ખાવું જોઈએ. અને તમે મેથીની ભાજીનો ઉપયોગ શિયાળામાં બીજી કઈ રીતે કરો છો તે કમેન્ટ બોક્સમાં લખજો. તો મેથીની ભાજી આપણે બધા એડ કરી દીધી છે. હવે પાંચ મિનિટ માટે એને ઢાંકી દઈએ, તેથી ભાજી બધી ઓસવાઈ જાય. તો વેટ એન્ડ વોચ. તો ફ્રેન્ડ્સ, પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ભાજી આપણી સરસ ઓસવાઈ ગઈ છે. હવે બધું શાક આપણે સરસ મિક્સ કરી દઈએ અને એને સરસ ચડ્યું છે કે નહીં તે ચેક કરી લઈએ. તો શાક આપણું સરસ ચડી ગયું હોય એવું લાગે છે. મિક્સ કરીને અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને બધું સરસ મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, મીઠું પહેલાં સહેજ ઓછું નાખવું, કારણ કે ભાજીમાં પણ થોડુંક હોય જ ખરાશ. તો હવે તમે જોઈ શકો છો કે મીઠું ને બધું સરસ ચડી ગયું છે. હવે જો પાણી હોય શાકમાં તો એને ધીરા ગેસે ચાલુ રાખી અને પાણી બારી દેવું, એટલે તેલ છૂટું પડશે અને ભાજી આપણી રેડી. તો ફ્રેન્ડ્સ, મેથીની ભાજીને રીંગણ સરસ ચડી ગયા છે, મેં ચેક કરી લીધું. તો હવે આપણે એને પાંચ મિનિટ ગેસ ઉપર રાખીએ, જેથી પાણી બધું બળી જાય. તો ફ્રેન્ડ્સ, શાક આપણું રેડી છે. તમને આ રેસીપી કેવી લાગી તે ચોક્કસથી કમેન્ટ બોક્સમાં લખજો અને તમે પણ શિયાળામાં બે ચાર વાર બનાવીને ખાઈ લેજો. સુપર સહેલીને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને ખૂબ ખૂબ શેર કરજો અને લાઇક કરજો. Thank you friends, keep commenting on Super Saheli.